અમારે વૈશાલ બાપાએ હમણાં ભેં લીધી, બરાબર? બાજુના ગામમાં ભેં લીધી અને પછી ભેં લેવા ગયા. ઈ ભેં લેવા ગયા એટલે ભેં તો લઈને આવ્યા, પણ હારો હાર છોકરી પણ જોતા આવ્યા. હમ ધમલા હારું. નાના ભાઈનો છોકરો હોય છે ધમલો, છોકરાનું નામ ધમલો. એટલે ધમલા હારું છોકરી જોતા આવ્યા અને ધમલો રે અમદાવાદ. એટલે ઘણો ટાઈમથી આ જોણ તો હાલતું હતું અને ઓલું કુટુંબ હતું જાણીતું. એટલે વાત નાખી એને, વાત નાખી કે બધું થઈ ગયું રેડી. એટલે ધમલાને કીધું, આમ બોલાવ્યો અમદાવાદથી કે હવે છોકરી જોવા જવાનું છે, તું હાલ. ધમલાનું શું કઈ થતું નહોતું કીધું નું. એટલે ધમલો ત્યાંથી અહીંથી ને વાત નાખ્યા ભેગી ધમલો આવ્યો બે હમા ઘેરે. ધમલો કે બાપા ક્યાં જવાનું બોલો જોવા. એટલે કરશન બાપાએ કીધું કે બાજુનું ગામનું ગામનું નામ આપ્યું, ત્યાં કે જવાનું તારે જોવા, બરોબર? એટલે તું તારી રીતે જોઈ આવજે. ધમલો કે વાંધો નહીં બાપા. એટલે ધમલો એની રીતે જોઈ આવ્યો હોય છે. અને પછી બે ત્રણ દી થયા એટલે કરશન બાપાને ડેલીએ બધા બેઠા હતા, સાત આઠ દસ જણા, ને હું બેઠો જ ત્યાં કઈ. ત્યાંથી ધમલો આમ તો નીકળ્યો. એટલે કરશન બાપા એટલે કરશન બાપા ભારી ગયા ધમલાને. ધમલાને બોલે, અય ગગા અહીંયા હાલ તો. એટલે ગગો કીધો, એટલે પ્રેમથી ગગો કહીને બોલાવ્યો ધમલાને. ધમલો આવ્યો. હા કે બોલો ને બાપા. એટલે કરશન બાપાએ ડાયરેક્ટ કીધું, તું ગગી જોવા ગયો તો શું થયું? ગગી પસંદ આવી કે નહીં તને? ગોઠવું કે નહીં? મેળ આવ્યો કે નહીં તારે કઈ? એટલે ધમલો બોલ્યો, બાપા ફિગરમાં મને કઈ ગમતું નથી, ફિગરમાં જામતી નથી. એટલે કરશન બાપા ઘડીકમાં વિચારવા પડી ગયા કે આ ફિગર એટલે શું નવી નહીં છે કંઈક. એટલે કરશન બાપાએ કીધું, ભાઈ તો એના મા બાપ હોય એ રીતે હોય, એવું બધું હોય તો ફિગર તો હું તું અહીંયા આવી પછી તું બદલાઈ નાખજે ફિગર, બીજું શું ને એમાં. એટલે બધા મીણા દાંત કાઢવા, હું ઓલા બધા પાસે બેઠા હતા દાંત કાઢવા. એટલે કરશન બાપા કે સારું કે ડાયરમાં કાઢવું છે, આ દાંત કાઢે છે કંઈક અવરું કંઈક કંઈક બીજું હોય એવું કંઈક લાગે છે. એટલે કરશન બાપાએ કીધું કે તમે દાંત એલા કેમ કાઢો? એટલે બધા અમુક ભત્રીજા ભત્રીજા હતા ને, કરશન બાપાને કીધું કે બાપા તમને ખબર છે કે ફિગર એટલે શું થાય? કરશન બાપા કે એટલે રોય મને થોડી ખબર હોય ફિગર એટલે હું તમને કયો તો ખબર પડે. એટલે કરશન બાપાને બધાએ કીધું એના ભત્રીજા અમુક થતા, બાપા એ કે ફિગર એટલે હું તમને ફિગર એટલે કે છોકરી એને જાડી થાય છે, આમ હાડેથી શરીરમાં હાડેથી થાય છે એને ફિગર કે. કરશન બાપા કે અરે મારા ભાઈ એમ કયો નહીં, હાડેથી થાય જાડી થાય છે મારા વાલીડા. આવું કરશન બાપાને આવું મજા કરી લીધી બધાએ. એટલે કરશન બાપાએ કીધું કે જાડી હોય તો ગમે હોય એટલે સમય પ્રમાણે લગ્ન કરી લેવાય, થતું હોય કરી લેવાનું હોય. હમ પછી થાય ન થાય નક્કી ન હોય. ધમલાને સમજાયો ખૂબ, પણ ધમલો એકનો બે નો થયો, પાછો અમદાવાદ વી ગયો ધમલો.